ગુજરાતમાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. તમામ ઉમેદવારો છે હવે જનતાની વચ્ચે પ્રચાર પ્રસાર કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે વિપક્ષી ઉમેદવાર હોય કે સત્તા પક્ષના ધારાસભ્ય નેતાઓ પોલીસને હાથો બનાવી રહ્યા છે, પોલીસ પર નિશાનો સાધી રહ્યા છે. આવી જ રીતે ફરી એકવાર ચોટીલાના જે ધારાસભ્ય છે શામજી ચૌહાણ, તેમનું એક નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે કેટલાક અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતા હોવાની વાત કરી છે. એટલે કે શામજી ચૌહાણે આડકતરી રીતે સ્વીકાર્યું છે કે ભારતીય જનતા પાર્ટી જે ઝીરો ટોલરન્સની વાત કરે છે તેમના જ રાજ્યમાં ભ્રષ્ટાચાર થાય છે, એવું અમે નથી કહેતા, એવું શામજી ચૌહાણના નિવેદન પરથી સામે આવ્યું છે. આને જ લઈને જે આમ આદમી પાર્ટીના નેતા છે Rajukarpda, તેમના દ્વારા પણ શામજી ચૌહાણના નિવેદનને લઈને પ્રહાર કરવામાં આવ્યા અને તેમણે કહ્યું કે ચાલો હું બતાવું ક્યાં કેટલો ભ્રષ્ટાચાર થાય છે, તમે મને આમંત્રણ આપો. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ લોકસભા ચૂંટણીને લઈને તમામ રાજકીય પાર્ટીના નેતાઓ હોય, ઉમેદવારો હોય, તે પ્રચાર પ્રસારમાં જઈ રહ્યા છે, જનતાને રીઝવવાના પ્રયાસો પણ કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે વિપક્ષી પાર્ટીના ઉમેદવાર હોય કે સત્તા પક્ષ પાર્ટીના ઉમેદવાર, તેઓ હવે અધિકારીઓને આડે હાથ લેતા જોવા મળી રહ્યા છે કે હાથો બનાવતા નજરે પડી રહ્યા છે. વાત કરીએ તો ચોટીલાના ધારાસભ્ય શામજી ચૌહાણ, તેમનું એક નિવેદન ખૂબ ચર્ચામાં આવ્યું છે, જે નિવેદનને લઈને ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખળભળાહટ મચી ગયો છે. જેમાં તેમના દ્વારા નિવેદન કરવામાં આવ્યું છે કે કેટલાક અધિકારીઓ છે તે સારા છે, પરંતુ કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ છે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને, સામાન્ય જનતાને, ખેડૂતોને અને ગરીબોને હેરાન કરે છે. તેમને 7મી તારીખ પછી જોવામાં આવશે. અને તેમણે એવું પણ કહ્યું કે ભલે અમે સત્તા પક્ષમાં છીએ, પરંતુ આવા અધિકારીઓને 7મી તારીખ પછી ખુલ્લા પાડીશું ને તેમના વિરુદ્ધ આંદોલન પણ કરીશું. તો શું અત્યારે 1.5 વર્ષથી જે ચોટીલાના ધારાસભ્ય છે શામજી ચૌહાણ, ત્યારે તેમને ભ્રષ્ટાચાર નથી દેખાયું, તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. તો 7મી તારીખ પછી તેઓ જે આંદોલનની વાત કરી રહ્યા છે, તો અત્યાર સુધી તેઓ શું કરી રહ્યા હતા તેને લઈને પણ ચર્ચા ઉઠી છે. અને આને જ લઈને હવે આ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, પહેલા આ નિવેદન સાંભળી લો.
કે આમાં બધા આગેવાનો અહીંયા બેઠા છે. સરકારમાં ઘણા બધા અધિકારીઓ સારા છે, ઘણા બધા અધિકારીઓ એવા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને પણ છોડતા નથી. આવા અધિકારીઓ જોવા મળે છે. પ્રજા, ખેડૂતો, ગરીબોને હેરાન કરે છે.
ત્યારે પણ આ લડત ન્યાય માટે અમારે તમારી પણ જરૂર પડવાની છે. છેલ્લી 7 તારીખની રાહ જોઈએ છે. 7 તારીખ પછી જે ભ્રષ્ટ અધિકારીઓ છે પાર્ટીના કાર્યકર્તા, ખેડૂતો અને ગરીબ લોકોને હેરાન કરે છે, એના માટે હું તમને કહું જબરજસ્ત અમે મુવમેન્ટ ચલાવીને લડત લડવાના છે કે અમે તમારા માટે, તમારા કામ માટે અધિકારીઓ સાથે લડવું પડશે તો લડવા તૈયાર છીએ. ભ્રષ્ટ અધિકારીઓ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નુકસાન કરે છે ને, એના માટે અમારી તૈયારીઓ છે. મિત્રો, હું એટલા માટે વાત કરું છું કે રાજકોટથી તમે શરૂ થાવ બામણબોર સુધી લગભગ એ હાઈવે ઉપર 7 થી 8 જગ્યાએ ચેકિંગો હોય છે. એમાં આ વિસ્તારના ઘણા બધા લોકોને ખૂબ જ ત્યાં પરેશાન કરતા હોય છે, એને રોકવામાં આવે છે, એના વાહનો ડિટેન કરવામાં પ્રયાસો થાય છે. ત્યારે અમારી ફરજ બને છે કે હું ધારાસભ્ય તરીકે અમને જેટલા ફોન આવ્યા છે એમાં એક વાહનનો દંડ ન થવા દીધો, એક વાહન ડિટેન ન થવા દીધું. આ ઇતિહાસ રહ્યો છે. પણ હજી ક્યાંય ને કાંઈ કાર્યકર્તાને ફોન કરવા ન દીધો હોય, ફોન ન લેતા હોય, આ પ્રકારની જે પોલીસની કામગીરી છે ને, એના માટે આ બધા લોકો બેઠેલાને હું કહું છું કે એમની જે કામગીરી છે એ કામગીરીમાં એ સુધરી જાય. નહીતર હું તમને કહું, ભલે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, કાર્યકર્તા છે, પણ આંદોલન કરતા પણ પીછેહટ નહીં કરી. આ આપણે આ મંચ ઉપરથી આપણે એમને મેસેજ, સંદેશો આપીએ છીએ.
હતા ભાજપના ચોટીલાના ધારાસભ્ય શામજી ચૌહાણ. તેમના નિવેદને અનેક ચર્ચાઓ રાજકારણમાં જગાવી છે. આને લઈને આમ આદમી પાર્ટીના જે નેતા છે Rajukarpda, તેમના દ્વારા પણ શામજી ચૌહાણના નિવેદનને ચૂંટણીલક્ષી નિવેદન ગણાવ્યું છે. તેમણે કહ્યું છે કે શામજી ચૌહાણ 1.5 વર્ષથી ધારાસભ્ય છે, પરંતુ હવે તેમને ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. તેમાં તેમણે કહ્યું છે કે ગુજરાતના ધારાસભ્યો હોય કે સાંસદ સભ્ય હોય, તેમના રહેમ નજર હેઠળ આ ગેરકાયદેસર ધંધાઓ હોય, ભ્રષ્ટાચાર હોય તે થતા હોય છે. ગુજરાતના કોઈ એવા ધારાસભ્ય બતાવી દે કે જે આ ભ્રષ્ટાચાર તેમના ત્યાં ના થતો હોય, હું પુરાવા સાથે આવું છું, તારીખ તમે કહો, સમય તમે કહો, એ પ્રકારે હું તમામ વિભાગમાં જ્યાં ભ્રષ્ટાચાર થાય છે તે પુરાવા આપીશ. તે પ્રકારની વાત છે તે Raju Karpadaએ કરી છે. પહેલાં તો Raju Karpadaએ શું કહ્યું તે સાંભળી લો.
નમસ્કાર, હું Rajukarpda. ગઈકાલે surendranager જિલ્લાના ચોટીલા વિધાનસભાના ધારાસભ્ય દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું. સભાની અંદર નિવેદન આપવામાં આવ્યું કે રાજકોટથી નીકળીએ એટલે ચોટીલા સુધી હપ્તાઓ અધિકારીઓ ઉઘરાવે છે, ભ્રષ્ટાચાર થાય છે. આ ધારાસભ્યનું જે નિવેદન હતું એ માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી નિવેદન છે, મતદારોને આકર્ષવા માટેનું નિવેદન છે.
ધારાસભ્ય અને સાંસદ સભ્યોની રહેમ નજર નીચે જ ગુજરાતમાં ભ્રષ્ટાચાર થાય છે. ગુજરાતના કોઈ પણ ધારાસભ્ય એવું કહેતા હોય કે મારા વિસ્તારમાં ભ્રષ્ટાચાર નથી થતો, તો હું જાહેરમાં ચેલેન્જ કરું છું, તમે કહો એ સ્થળ પર આવી, તમે કહો એ વિભાગનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવાની અમારી તૈયારી છે. ભ્રષ્ટાચાર સામે લડાઈ લડવાની અમારી પૂર્ણ તૈયારી છે કે આ ભ્રષ્ટાચાર છે એની માહિતી અમે આપીશું. જો તમે ખરેખર પ્રમાણિકતાથી નિવેદનો કરતા હોય તો ભ્રષ્ટાચાર વિરુદ્ધની અમારી લડાઈમાં જોડાઓ, અથવા તો તમે અમને કહો કે માહિતી જોઈએ છે તો જાહેર મંચ પર કયા કયા વિભાગમાં કેટલો ભ્રષ્ટાચાર થાય છે આ માહિતી અમે આપવા તૈયાર છીએ. પણ માત્ર ચૂંટણીલક્ષી વાતો કરી મતદારોને આકર્ષવા અને પાછલા બારણેથી ભ્રષ્ટાચારને સાવરવામાં મદદરૂપ થવું અધિકારીઓને, આ બે મોઢાળી વાત જ્યારે ધારાસભ્ય કરી રહ્યા હોય ત્યારે આ વાતને વખોડતા અમે અપેક્ષા રાખીએ છીએ કે આવનાર સમયમાં ધારાસભ્ય ચૂંટાઈને ગયા 1.5 વર્ષ કરતાં વધારે સમય થયો, છતાંય હજુ સુધી એમને અત્યાર સુધી ભ્રષ્ટાચાર ન દેખાણો. માત્ર અત્યારે ચૂંટણી આવી ત્યારે જ ભ્રષ્ટાચાર દેખાયો. એટલે કે આ વાતો, આ નિવેદન માત્ર ચૂંટણીલક્ષી છે. ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ ભાજપ ક્યારેય ના લડે.
આ આમ આદમી પાર્ટીના Rajukarpda તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ અમે લોકો ભ્રષ્ટાચાર વિરોધી મુહિમ છે તે ચલાવી રહ્યા છે, તો જો ખરેખર તમે પ્રમાણિક ધારાસભ્ય હોત તો પછી આ મુહિમમાં તમે અમારી સાથે જોડાઓ, તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. અને તેમણે આજે શામજી ચૌહાણનું નિવેદન સામે આવ્યું છે તેને જનતાને આકર્ષવા માટેનું નિવેદન ગણાવ્યું છે અને આટલેથી ન અટકતા તેમણે એવું પણ કહ્યું છે કે જનતા સામે આવી રીતે વાતો કરી રહ્યા છે ને પાછળના બારણેથી તેઓ માફિયાઓને છાવરી પણ રહ્યા છે, જેના કારણે રાજકારણમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. અને આ જે નિવેદનબાજી સામે આવ્યું છે ને જે Rajukarpdaએ ધારાસભ્ય અને સાંસદ સભ્યોને ચેલેન્જ આપી છે તેણે અનેક ચર્ચાઓ જગાવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.